પંથકમાં તસ્કરોનો તરખાટ. કરિયાણાની દુકાનમાંથી ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ. ઝાલોદના ઠૂઠી કંકાસિયા રોડ ઉપર આવેલા દુકાનમાં તસ્કરો દ્વારા હાથફેરો. તો ત્રણ જેટલા ચોર લૂંટારા દુકાનમાં રાખેલ લાખો રૂપિયાના સામાનની ચોરી કરી. jhalod પોલીસને જાણ થતાં દોડી આવી વધુ તપાસ હાથ ધરી છે. અમદાવાદના નિકોલમાં ગટરના પાણી રસ્તા પર ફરી વળ્યા. ગોપાલ ચોકમાં ગટરના ગંદા પાણી ફરી વળ્યા છે. શિયાળાની સિઝનમાં પણ રસ્તા પર પાણી ફરી વળ્યા છે. ગોપાલ ચોક સહિત આસપાસના વિસ્તારમાં બે ફૂટ ગંદા પાણી ફરી વળ્યા છે. પચીસો મકાનોને અવરજવરનો રસ્તો પર ગટરના પાણી આવ્યા. એએમસી ગટરના પાણી અંગે ફરિયાદ કરવામાં આવી છે. તો મોરબીમાં પીવાના પાણીને લઈને લોકોનો વિરોધ. પંચવટી સોસાયટીના રહીશો મનપા કચેરીએ પહોંચ્યા. મહિલાઓએ ધરણા કરી રામધૂન બોલાવી. ઘણા સમયથી પાણી ન આવતું હોવાની લોકોની ફરિયાદ. ગઈકાલે અહીંના સ્થાનિક ટાંકામાં રહીને વિરોધ નોંધાવ્યો હતો, છતાં પણ કોઈ અધિકારી કે કર્મચારીએ આ મામલે નક્કર કાર્યવાહી ન કરતા અંતે મોટી સંખ્યામાં મહિલાઓ કચેરીએ પહોંચી. તો વલસાડ જિલ્લાની વાપી નગરપાલિકા મહાનગરપાલિકા બન્યા બાદ તેનું અમલીકરણ શરૂ થઈ ગયું છે. વાપી મહાનગરપાલિકામાં જે અગિયાર ગામોનો સમાવેશ કરવામાં આવ્યો છે તે ગામના લોકોમાં ક્યાંક વિરોધનો વંટોળ જામ્યો છે. આ ગામોનો મહાનગરપાલિકામાં સમાવેશ થતા લોકોમાં અસંતોષ જોવા મળી રહ્યો છે. ત્યારે કોંગ્રેસ પણ હવે અગિયાર ગામના વિરોધ કરી રહેલા લોકોની આગેવાની લઈને આ મુદ્દે આંદોલન શરૂ કરી રહી છે. વિરોધની વચ્ચે સભા તેમજ રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અગિયાર ગામમાંથી વિરોધ કરી રહેલા આગેવાનો પણ આ સભામાં જોડાયા હતા. વલસાડ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ દિનેશ પટેલની સાથે વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ પણ જોડાયા હતા. ગામના લોકોનું કહેવું છે કે મહાનગરપાલિકામાં પોતાના ગામનો સમાવેશ થવાથી ગામનો વિકાસ વધુ રૂંધાશે અને લોકોને રોજિંદા પ્રશ્નોની રજૂઆત માટે પણ મુશ્કેલી ઊભી થશે અને ટેક્સનું ભારણ વધશે.
અગિયાર જેટલા ગામોની ગ્રામસભા લેવામાં નથી આવી અને ગ્રામસભા લેવામાં આવી છે તો ગ્રામસભામાં બધાએ જ ગ્રામજનોએ જોડાવા માટેની ના પાડી છે. એટલે જબરજસ્તીથી ગામોને જોડવાની વાત છે. એના વિરોધમાં નામદા ખાતે જાહેર સભા રાખી હતી, અમને પણ આમંત્રણ આપવામાં આવ્યું હતું અને અહીં ગામના લોકોનો મૂળ અમે જાણ્યો છે કે બધા જ એના વિરોધમાં છે.
નગરપાલિકાએ અમારા કપડાં ફાડી લીધા છે, કંઈ રાખ્યું નથી. અને આ જો બધા વેરા ભરવાના આવશે તો સ્કૂલના બાળકો અભણ થઈ જશે અને સરકારી યોજનાઓ છે તે બધી ફેલ થશે.
અમારું ગામ એમ બી આગળ જ છે, કોઈ જાતની સમસ્યા નથી, અમારું ગામ બરાબર ચાલતું છે. હવે એ ગામ મહાનગરપાલિકામાં જોડાઈ જશે તો તકલીફ તો આવવાની જ છે, આગળ વિકાસ અટકી જશે. હાલની સમસ્યા આપણે નગરપાલિકાની જોઈએ વાપી, તો વાપીમાં અમુક ગામડા એવા પણ છે કે જ્યાં વિકાસ નથી, રસ્તા નથી, પાણીની તકલીફ છે, કે એ લોકો કાદવ કીચડમાંથી, લોકોની જમીનમાંથી લોકો જાય છે, તો એ લોકો જો અગિયાર પોતાના વાપીનું ગામ છે એનો એ લોકો વિકાસ નથી કરી શકતા, તો અગિયાર ગામ જોડીને એનો વિકાસ કઈ રીતે કરવાના?
તો રાજકોટમાં ટ્રાફિક police અને આરટીઓ વિભાગની મોટી કાર્યવાહી. દસ દિવસમાં ત્રણસો પચાસ બુલેટ ડિટેન કરાયા. મોડિફાઈડ સાયલેન્સર પર રોડ રોલર ફેરવ્યું. અવાજ પ્રદૂષણ અને બેફામ રીતે દોડતા બુલેટ ડિટેન. ચારસો સત્તાણું બુલેટમાંથી એકસો સત્તાણું બુલેટ પરત લેવા કોઈ આવ્યા નથી. ટ્રાફિક નિયમોનો ભંગ કરી દોડતા વાહનો સામે કાર્યવાહી કરવામાં આવી છે.
लास्ट दस दिन से मॉडिफाइड साइलेंसर के विरुद्ध ड्राइव जो है वो चालू की थी। उसमें मॉडिफाइड साइलेंसर को रिमूव किया गया है और उनको आज डिस्ट्रक्शन करने की कार्रवाई जो है वो की गई है। इसमें आर टी ओ से अभिप्राय लिया गया है, कंपनी के जो मैनेजर्स हैं उनका अभिप्राय लिया गया है, कोर्ट का प्रॉपर ऑर्डर लेके आज उसका निकाल किया जा रहा है।
સમાચારનો પ્રવાહ યથાવત રહેશે. હાલ રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો news eighteen Gujarati.
Airtel દરરોજ.
ગુજરાતમાં મગફળીની ખરીદી અને તેની પ્રક્રિયાઓ પર માણાવદરના એમએલએ અરવિંદ લાડાણી દ્વારા ગુજકો માસોલ પર ભ્રષ્ટાચારના આરોપો લગાવવામાં આવ્યા છે. માણાવદરના બીજેપીના ધારાસભ્ય અરવિંદ લાડાણીએ ટેકાના ભાવે ખરીદાતી મગફળીમાં ગેરરીતિનો મોટો આરોપ લગાવ્યો. અરવિંદ લાડાણીએ ગુજકો માસોલના ડિરેક્ટરની કામગીરી પર સવાલ ઉઠાવતા હડકંપ મચી ગયો. અરવિંદ લાડાણીએ આક્ષેપ કર્યો કે ડિરેક્ટરના સગાની મંડળીને મોટો લાભ મળી રહ્યો છે, તો જૂનાગઢ જિલ્લામાં મોટા પાયે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. આ તરફ હવે સામે આવ્યું છે કે ગુજકો માસોલના અધિકારી નરેન્દ્રસિંહ પરમાર ધારાસભ્ય અરવિંદ લાડાણી સામે બદનક્ષીનો દાવો કરશે. એમએલએ સામે એક કરોડનો માનહાનિનો દાવો કરાશે. તો ગુજકો માસોલના ચેરમેને દિલીપ સંઘાણીએ પણ એમએલએના આરોપોને ખોટા ઠરાવ્યા. કહ્યું કે ગુજરાતમાં ગુજકો માસોલમાં ભ્રષ્ટાચાર, ગેરરીતિ અથવા અન્ય કોઈપણ પ્રકારની ખોટી બાબત પરસ્પર લાગુ થઈ નથી. ગુજકો માસોલમાં કોઈપણ જગ્યાએ ગેરરીતિ થઈ નથી. બીજી તરફ વિવાદ વકરતા એમએલએ લાડાણીએ પલટી મારી. અરવિંદ લાડાણીએ દિલીપ સંઘાણીના નિવેદન બાદ કહ્યું કે મેં કોઈ નાણાકીય આક્ષેપો કર્યા નથી, મેં માત્ર બારદાન નથી તેમ કહ્યું હતું. તો વધુમાં કહ્યું કે ગુજકો માસોલના અધિકારી મારા પર માનહાનિનો દાવો કરી શકે છે, કારણ કે લોકશાહીમાં દાવો કરવાની સૌને છૂટ છે.
જિલ્લાથી માંડી અને અમદાવાદ સુધીના તમામ કિનાખોરી રાખી અને જુનાગઢ જિલ્લાની અંદર ભયંકર ભ્રષ્ટાચાર કરે અને કિનાખોરી. આ ગુજકો માસોલના જે અધિકારીઓ છે એમાં સુથાર સાહેબથી માંડી અને નીચે સુધીના તમામ અહીંયા જેનો ગ્રેડર હોય એ પણ એનું ધાર્યું કરે.
વર્ગીયને કહું છું કે ભાઈ, દાવો માંડવો હોય તો લોકશાહીમાં દરેકને છૂટ હોય, પણ મારો આક્ષેપ નરેન્દ્રભાઈ સામે નાણાકીય ભ્રષ્ટાચારનો નથી.
અમદાવાદમાં હવે ગૌરક્ષકો પણ સુરક્ષિત નથી. જૂની અદાવતમાં અમદાવાદના લાલ દરવાજા પાસે ગૌરક્ષક પર હુમલો કરવામાં આવ્યો. જાહેર રોડ પર ગૌરક્ષક મનોજ બારિયા પર કસાઈઓએ લાકડીએ લાકડીએ હુમલો કરી રોડ પર ગૌરક્ષક મનોજ બારિયા પર હાહાકાર મચાવી દીધો.
ટ્રાફિકથી ધમધમતા વિસ્તારમાં કસાઈઓ આવી પહોંચ્યા. ગૌરક્ષકોને પકડીને તેના પર લાકડીઓ વરસાવી હતી. મારામારી કરી અધમુવા કરી દેવાયા. જ્યારે બબાલ શરૂ થતા એક વ્યક્તિ જીવ બચાવવા ભાગી ગયો, જેની પાછળ પણ કેટલાક ગુંડાઓ દોડ્યા. બે લોકોએ પાછળ પડીને પકડી લીધા. બાદમાં ત્રણ લોકો લાકડીઓ અને લાફાઓથી જીવલેણ હુમલો કર્યો. મારામારી કરી જમીન પર પાડી દીધા, છતાં કસાઈઓ છોડવા તૈયાર ન હતા. ગૌરક્ષકે બે મહિના અગાઉ અડાલજ પાસે ગૌમાંસમાં કેસ કર્યો હતો. કસાઈ દ્વારા અદાવત રાખીને ગૌરક્ષક પર હુમલો કરાયો. આ વિડીયો વાયરલ થતા પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી. મોહમ્મદ વસીમ કુરેશી, મુબીન ખાનની સકંજામાં આવી ગયા છે. અન્ય ફરાર આરોપીઓની શોધખોળ શરૂ. આ દ્રશ્યો ડાયરાના છે, જ્યાં લોક સાહિત્યકાર દેવાયત ખવડ શિવ તાંડવ લલકારી રહ્યા હતા. એ જ સમયે ગોળનો વરસાદ કરવા માટે રૂપિયા લઈને એટલા લોકો સ્ટેજ પર ચડી ગયા કે વજન વધી ગયું, જેના કારણે સ્ટેજ તૂટતા લોકોએ સંતુલન ગુમાવ્યું. રાજકોટમાં રઘુવંશી સમાજ દ્વારા વીર દાદા જશરાજજીની જન્મ જયંતિ નિમિત્તે રેસકોર્સ મેદાનમાં ડાયરાનું આયોજન કરાયું હતું. રાત્રિના સમયે જ્યારે અંતમાં દેવાયત ખવડે શિવ તાંડવ ગાવાની શરૂઆત કરતાની સાથે જ લોકો મોજમાં આવી ગયા. લોકોએ દેવાયત ખવડ પર રૂપિયાનો જબરો વરસાદ કર્યો. ઘોર કરવા માટે મોટી સંખ્યામાં લોકો સ્ટેજ પર પહોંચતા સ્ટેજનો એક તરફનો ભાગ નીચે બેસી ગયો અને તુરંત શિવ તાંડવ અટકાવી લોકોને નીચે ઉતારી ઘોર કરવા વિનંતી કરવામાં આવી. સાથે જ કહ્યું કે આ રંગીલું રાજકોટ છે યાર, સ્ટેજ તો ભાંગી નાખ્યો હો.
આ રંગીલું રાજકોટ છે યાર, સ્ટેજ તો ભાંગી નાખ્યો.
કઈ લોકોનો ઉત્સાહ વધાર્યો હતો. સદનસીબે કોઈ મોટી દુર્ઘટના કે જાનહાની થઈ નથી. ગુજરાત સરકારે જાહેર કરેલા જિલ્લા વિભાજનમાં કંઈ ખુશી કંઈ ગમ જેવો માહોલ જોવા મળી રહ્યો છે. બનાસકાંઠાના વિભાજનના પડઘા નવસારી સુધી પહોંચી ગયા છે. દક્ષિણ ગુજરાતમાં રહેતા બનાસકાંઠા વાસીઓએ નવસારીમાં વિરોધ સાથે રેલી કાઢી હતી. મોટી સંખ્યામાં બનાસકાંઠાના રહેવાસીઓ એકત્ર થયા હતા. હાથમાં પ્લે કાર્ડ અને બેનરો સાથે પાંચસો મીટરથી પણ લાંબી રેલી કાઢી સૂત્રોચ્ચાર કર્યા. ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં રાખવા માંગ કરી. પ્લે કાર્ડમાં વિવિધ સૂત્રોચ્ચાર સાથે રેલી યોજી. રેલી યોજી કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. ધાનેરા તાલુકાને બનાસકાંઠામાં જ રાખવાની માંગ સાથે કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. નવસારીમાં રહેતા બનાસકાંઠાવાસીઓ ધાનેરાને થરા
welcome back. સમાચારમાં આગળ વાત કરીએ, ભુજના ઐતિહાસિક હમીરસર તળાવની વિશેષ જાળવણી થશે. ભુજ સહિત આસપાસના વિસ્તારમાં પાણીની મુશ્કેલીનો અંત આવશે તેવા પ્રયત્નો થશે. અમદાવાદમાં સેપ્ટ રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ ફાઉન્ડેશનના સેન્ટર ફોર હેરિટેજ કન્વર્ઝન દ્વારા પાણીના સ્ત્રોતની જાળવણી અંગે એક રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યો હતો, જેને વર્લ્ડ મોન્યુમેન્ટ વોચલિસ્ટને મોકલવામાં આવ્યો હતો. વર્લ્ડ મોન્યુમેન્ટ ફંડ દ્વારા વર્લ્ડ મોન્યુમેન્ટ વોચલિસ્ટ બે હજાર પચીસને જાહેર કરવામાં આવ્યું છે, જેમાં દેશ દુનિયાના પચીસ સ્થળોને સિલેક્ટ કરવામાં આવ્યા છે. આ પચીસ સ્થળોના સેપ્ટના રિપોર્ટને પણ સિલેક્ટ કરવામાં આવ્યો છે, જેમાં ભુજના તળાવો, કુવાઓ સહિતના સ્થળોની જાળવણી કરવામાં આવશે.
वर्ल्ड मॉन्यूमेंट्स फंड करके एक ऑर्गेनाइजेशन है। ये ऑर्गेनाइजेशन का एक प्रोग्राम है वर्ल्ड मॉन्यूमेंट्स वॉच। वो बायनियल बेसिस पे, मतलब हर दो साल एक लिस्ट निकालती है और वो लिस्ट में जो जो कल्चरल साइट्स है, जो भी हेरिटेज साइट्स है जिन्हें अर्जेंट अटेंशन की ज़रूरत है, पहले तो सिग्निफिकेंट है और उन्हें अर्जेंट अटेंशन की ज़रूरत है, उन साइट्स को वो स्पॉटलाइट करती है।